જુનાગઢ વોર્ડ બે ના પૂર્વ કોર્પોરેટરના માણસોની દાદાગીરી,ત્રણ શખ્સો દ્વારા પરિવાર ઉપર હુમલો, લાકડી છરી વડે કરાયો હુમલો, સોશિયલ મીડિયામાં હુમલાના વિડીયો વાયરલ. વોર્ડ નંબર બે ના ભાજપના પૂર્વ કોર્પોરેટર કિરીટ ભીંભાના માણસો સામે ફરિયાદ, જૂના મનદુખમાં હુમલો કર્યો. ખામદ રોડ ઉપર આવેલ સોસાયટીમાં બની ઘટના. ફરિયાદીનું એક્ટિવા પણ તોડી નાખ્યું. પોલીસે ફરિયાદ નોંધી હાથ ધરી તપાસ.
અને એ બધું મહિનાથી પહેલા મને
હમ
પછી બધું છે ને સમાધાન હોવાને મારે થઈ ગયું હતું. અને પછી મુન્નાભાઈ એમ કીધું હતું મને કે આજથી આ મહિનાથી પહેલા એને તને જોઈ લેવા ચૂંટણી પછી, બરાબર.
હમ હમ પછી
અને પછી આ મારી નાખવાની ધમકી દીધી હતી મને ખુલ્લેઆમ.
ગઈકાલે શું થયું હતું?
ગઈકાલે ખતીજાબેનના ઘરે હું ગયો તો ત્યાંથી અમે કેસ કરવા ગયા હતા.
હમ હમ
તો કેસ કરીને હું તો ઘરે આવતો હતો ને ત્યારે મારી પર આ ઘટના બની.
હમ કોણ કોણ હતું તમને મારવામાં?
એ સાવન ને મુન્નાભાઈના છોકરા ને બધા અને મુન્નાભાઈના માણસો આઠ દસ જણા હતા. અને ઓલા સીસીટીવી ફૂટેજમાં બી આવેલ છે બધું.
એક મિનિટ.
આ બધા એ રોડ ઉપર છે ને ફૂલ દાદાગીરી કરે છે અને મન ફાવે એમ ગમે ને મારી લે, ગમે એની દુકાનો બંધ કરી દે ને લુખા તો બંધ થતા નથી એના, અને ફૂલ લુખી હાકે છે.
કોણ કોણ આ લુખાગીરી કરે છે?
એ આ મુન્નાભાઈના માણસો અને મુન્નાભાઈ ની બધા ખુલ્લે ખુલ્લી ગાડીઓ માથે નાખે ને મન ફાવે.
મુન્નાભાઈ કોણ છે?
મુન્નાભાઈ કોર્પોરેટર, મુન્નાભાઈ ભીમભા.
હમ હમ અને કાલે અ, તમારી ફઈની શું થયું હતું?
મારી ફઈની આ ઓલું થયું, આપણે મુન્નાભાઈના માણસો આવી અને ખેલ કરી ગયા કારણ વિનાના અને ફૂલ મારી નાખવાની આ ધમકી દીધી.
તમને ક્યાં ક્યાં લાગ્યું? શું માર્યું?
મને આ હાથમાં લાગેલ છે અને હાથમાં છરીઓના બહુ ઘા મારી દીધા છે અને હું પડી ગયો હતો. પછી ત્યાં આઠ દસ જણા ખોખા મારતા હતા છરીઓના જેમ આવે અને દુકાન પાઇપો ને એવું જ દેખાતું હતું.
ઓકે.
એક બે વાર આ લોકોના સમાજમાં પણ રજૂઆત કરેલી, સમાજના લોકો પણ અમને એક બે વાર ખીજાયેલા. પરંતુ જ્યારે મારો છોકરો જુનાગઢ આવે અને ઓફિસે આવે તો બાઇક લઈને એની પાછળ ને પાછળ મોટરસાયકલ આપી અને મારા છોકરાને એક જાતનો માનસિક ટોર્ચર કર્યો હતો. અને ત્યારબાદ મારો ડ્રાઈવર અનિલ અને બંને છાસઠ કેવીમાંથી કાલે હોળીનો તહેવાર હતો, મને ખ્યાલ હતો ને હું વાડીએ હતો, પાણી છાંટવા જતા હતા, રસ્તામાં રોકી અને ઢીકા પાટુનો માર મારેલો. ઢીકા પાટુનો માર માર્યો ત્યારબાદ આ છોકરાએ ઉશ્કેરાય અને માથાકૂટ કરી. આ સિવાય બીજો કઈ વિષય આમાં હતો નહીં.
ફરિયાદ તમે કરવાના છો?
હા, આના વિરુદ્ધમાં પણ અમે ફરિયાદ પણ દાખલ કરવાના છીએ, કારણ કે અમારો જે છોકરો છે એ આજની તારીખમાં સિવિલ હોસ્પિટલ હોસ્પિટલમાં દાખલ છે અને એને ઢીકા પાટુના મારના હિસાબે એટેક પણ આવી ગયેલ છે.
અનિલભાઈ, એ એ ભાઈ, રેવા દેજો, રેવા દેજો. ઈ અહીંયા ખોટા પેક ખીને પીને ખેલ નહીં કરવાના. છરી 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 આપો ને, છરી આપો, છરી આપો. એ એ આ ખેલ નથી, અહીંયા નથી મજા આવતી હો, અહીંયા ખેલ કરવાની. તમે દારૂ પીને ખેલ કરો. આ ભાઈ ઉભા રહ્યો. તમે દારૂ પીને જો ભાઈ ઉપર ખેલ કરો, આ નથી મજા આવતી. દારૂ પીને અનિલભાઈ ખેલ કરો, આ દારૂ ઉપર ખેલ કરો છો દારૂ પીને. એ ઉતરે જ છે. અહીંયા અહીંયા બધી બાયુ છે, જોવો આ બધાને જોવો, જેમ આવે એમ કરે છે. અહીંયા જેમ આવે એમ ખેલ કરે છે. ભાઈ અહીંયા બાયુ બાયુને મારે છે. બાયુને મારો સવો, બાયુને બાયુને જો ઓલો ભાઈ ગો, ઓલો ભાઈ ગો, ભાઈ ભાઈ ગા.
જુનાગઢ ઝાંઝરડા રોડ મહેશનગરમાં કોર્પોરેટર શ્રી ભાવનાબેન વ્યાસ દ્વારા હોલિકાદહનનો વિધિ વિધાન સાથે યુવકમંડળ સાથે રહીને હોળી પ્રગટાવવામાં આવેલ. ધૂળેટીનો પર્વ પણ નાના બાળકો સાથે ઉત્સાહભેર ઉજવવામાં આવેલ.